તો પંચમહાલ જિલ્લામાં આવક મર્યાદા કરતાં વધુ આવક ધરાવતા અને નેશનલ ફૂડ સિક્યુરિટી કાયદા હેઠળ મફત અનાજ મેળવતા કાર્ડધારકો સામે કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પુરવઠા વિભાગે 2.32 લાખ કાર્ડધારકોને નોટિસ પાઠવી વેરિફિકેશનની કામગીરી હાથ ધરી છે. હાલ 31,000 વ્યક્તિનું વેરિફિકેશન કરાયું. આ લોકો નિયત આવક મર્યાદા કરતાં વધુ આવક ધરાવતા હતા. 6 લાખથી વધુનું ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તેવા 4577 વ્યક્તિ અને 25 લાખનું વાર્ષિક ટ્રાન્ઝેક્શન કરી જીએસટી નંબર ધારણ કરતા હોય તેવા 18 વ્યક્તિઓ સહિત સામે કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા વિભાગે 2.32 લાખ કાર્ડધારકોને નોટિસ પાઠવી વેરિફિકેશનની કામગીરી હાથ ધરી છે. હાલ 31,000 વ્યક્તિનું વેરિફિકેશન કરાયું. આ લોકો નિયત આવક મર્યાદા કરતાં વધુ આવક ધરાવતા હતા. 6 લાખથી વધુનું ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તેવા 4577 વ્યક્તિ અને 25 લાખનું વાર્ષિક ટ્રાન્ઝેક્શન કરી જીએસટી નંબર ધારણ કરતા હોય તેવા 18 વ્યક્તિઓ સહિત સામે કાર્યવાહી કરવામાં આવી છે.